છેલ્લા 2 દિવસથી મુસળધાર પડી રહેલ વરસાદને કારણે આખા જિલ્લામાં ઠેર ઠેર તબાહીના મંજરો જોવા મળી રહ્યા છે. વલસાડ અને નવસારી બંને જિલ્લામાં સેંકડો લોકોને તેમના ઘરેથી સ્થળાંતર કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં નાધઈ ગામે ગંગેશ્વર મહાદેવના મંદિર પાસે ઔરંગા નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. લો લેવલ રહેલ કોઝવે પાણીમાં ગરકી ગયો છે. ગંગેશ્વર મહાદેવ મંદિરે જવા માટેના રસ્તા પર પણ પાણી ચડી ગયું છે. પોલીસ વિભાગ એની કામગીરી કરી રહી છે. અવર જવર કરવાવાળાએ ધ્યાનપૂર્વક મંદિરે અવર જવર કરવું અને મરલાથી કે નાધઈથી મરલા તરફ જવાવાળા લોકોએ અવર જવર કરવી નહીં.